લીમખેડા મોડેલ સ્કૂલમાં રહેતી મંડોરા લુખેડિયાની ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલની સાઠ જેટલી વિદ્યાર્થિનીઓએ ફૂડ પોઈઝનિંગની અસર થતાં સારવાર હેઠળ ખસેડાઈ હતી. હાલ કેટલીક વિદ્યાર્થિનીઓ હોસ્પિટલ અને કેટલીક હોસ્ટેલમાં સારવાર લઈ રહી છે. મળતી વિગત અનુસાર ધાનપુર તાલુકાના મંડોર ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલને હાલમાં મકાનના બાંધકામના કારણે લીમખેડાની મોડેલ સ્કૂલમાં કેમ્પસમાં શિફ્ટ કરવામાં આવેલ છે અને ગત રાતે ગર્લ્સ રેસિડેન્સી સ્કૂલની ત્રણસો સાઠ જેટલી વિદ્યાર્થીઓ રાતનું ભોજન લીધા બાદ પોતાના રૂમમાં પરત આવી હતી. તેની થોડી જ મિનિટમાં એક બે છોકરીઓ પેટમાં દુખાવો અને ઉલટી થઈ હતી.
ને કઢી, શાક, રોટલી.
ખીચડી, કઢી, શાક અને રોટલી.
રોટલી.
તમને પહેલી વાર આવું થયું?
હા.
બધી જ વિદ્યાર્થીઓને આવો પ્રોબ્લેમ છે? કયા ધોરણમાં ભણે તું?
આઠમા.
ધોરણ આઠ.
સાઠ જેટલી છોકરીઓની તબિયત લથડી હતી. આ બનાવની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી હતી. ત્યાં સુધીમાં તો બાર જેટલી વિદ્યાર્થીઓની તબિયત બગડી હતી, જેના પગલે તાત્કાલિક તમામને લીમખેડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી હતી. પરંતુ એક પછી એક સાઠ જેટલી વિદ્યાર્થીઓની પણ તબિયત લથડતા દોડધામ મચી ગઈ હતી. એમ્બ્યુલન્સ મારફતે છપ્પન વિદ્યાર્થીઓને લીમખેડા લઈ જવામાં આવી હતી, જ્યારે અન્ય વિદ્યાર્થીનીઓની હોસ્ટેલમાં સારવાર શરૂ કરવામાં આવી હતી.
નવમામાં. શું થયું પહેલાં તને?
વોમિટ થવા માંડી.
વોમિટ થવા લાગી. જમ્યા પછી આવું થયું?
હા.
વોમિટ થયા પછી તમે કોને જાણ કરી?
મેડમને.
મેડમને જાણ કરી.
રાહત અને સારવારની કામગીરી. બનાવને પગલે પ્રાંત અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારી સહિત આરોગ્ય વિભાગની ટીમ દોડી આવી હતી. પ્રાંત અધિકારીએ જરૂરી માહિતી મેળવી અને વિદ્યાર્થીઓની સારવારની વ્યવસ્થા ગોઠવી હતી. દર્દીઓની સંખ્યા વધતી જતી હતી, જેથી દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે પણ વ્યવસ્થા તૈયાર કરાઈ હતી. સાથે તમામનું સ્ક્રીનિંગ અને જરૂરી દવાઓની વ્યવસ્થા કરી હતી.
છઠ્ઠા.
છઠ્ઠા ધોરણમાં. હેરાન થવાય છે?
કોઈ દવાખાને મને મને
કશું ના થાય, કશું ના થાય.
દવા કરશે, દવા. હા.
દવા કરશે. હા ને, તને હમણાં દવા કરશે.
ખાલી હા.
મને એવું નહીં કરવાનું.
દવા.
હોસ્ટેલના વોર્ડનું શું કહેવું? વોર્ડનું કહેવું છે કે ત્રણસો સિત્તેર વિદ્યાર્થીનીઓ પૈકી ત્રણસો ત્રીસ જેટલી છોકરીઓને જમ્યા બાદ જમવાનું પૂરું થઈ ગયું હતું. બાકીની વિદ્યાર્થીઓ માટે ફરી જમવાનું બનાવ્યું. જ્યારે બધા જમીને હોસ્ટેલ ગયા, તેઓને અડધી કલાકમાં જ છોકરીઓની તબિયત બગડવા લાગી.
પ્રમાણે હતી કે રાત્રિના નવથી દસ વાગ્યાની આસપાસ મોડલ સ્કૂલ જીએલઆરએસ મંડોર, જે લીમખેડા સ્થિત મોડલ સ્કૂલના કેમ્પસમાં હાલ ચાલી રહી છે, ત્યાંથી છોકરીઓ આવી હતી. તેમની કમ્પ્લેન મુખ્ય હતી ઉલટી, ઉબકા તથા પેટમાં દુખાવો. જે પ્રમાણે અમે એમનો હિસ્ટ્રી લીધી એ પ્રમાણે એમના ખાવામાં કંઈક પ્રોબ્લેમ લાગી હતી અને તેઓ લીમખેડા ખાતે સારવાર માટે એકસો આઠ તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રના વિવિધ એમ્બ્યુલન્સો દ્વારા તેમને અહીંયા વારા પરથી લાવવામાં આવ્યા. લગભગ પંચાવન જેટલી છોકરીઓ લીમખેડા સ્થિત સીએચસી ખાતે દાખલ છે હાલ અને તેઓની તબિયત એકદમ સારી છે તથા ચૌદ જેટલી છોકરીઓને સીએચસી પીપલોદ ખાતે લઈ જવામાં આવી છે તથા સીએચસી દુધિયા અને એસડીએચ બારિયા તેઓને સ્ટેન્ડ બાય મૂક્યા છે અને રાત્રિના સમયે અમારે પૂરો મેડિકલ સ્ટાફ બધો તૈનાત હતો તથા નવથી દસ જેટલી આરોગ્ય ટીમો પણ તૈનાત કરવામાં આવી હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તથા તાલુકા આરોગ્ય અધિકારીને બધા જ ઘટના સ્થળે હતા. હમણાં હાલ સત્તરથી અઢાર જેટલી છોકરીઓને ત્યાં હોસ્ટેલ પર જ ઓબ્ઝર્વેશનમાં રાખી છે. પંચાવન જેટલી છોકરીઓ સીએચસી લીમખેડા ખાતે દાખલ છે તથા ચૌદ જેટલી સીએચસી પીપલોદ ખાતે દાખલ છે.
આપનું નામ?
ડૉક્ટર મંથન પ્રજાપતિ.
આરોગ્ય વિભાગ દોડતું થયું છે. અધિક જિલ્લા આરોગ્ય અધિકારી પણ દોડી આવ્યા હતા અને અલગ અલગ ટીમોને જવાબદારી સોંપી સારવારની વ્યવસ્થા જોડાયા હતા. લીમખેડા અને પીપલોદમાં વિદ્યાર્થીનીઓની સારવાર હેઠળ રખાઈ હતી. તેમજ દેવગઢ, બારૈયા અને દુધિયા ખાતે પણ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તાત્કાલિક ટીમ તૈનાત કરી દેવામાં આવી હતી. હાલ વિદ્યાર્થીઓની સ્થિર સ્થિતિ સ્થિર છે. પ્રાંત અધિકારીએ તાત્કાલિક હોસ્ટેલનું પાણી બંધ કરી પીવાના પાણી માટે ચોખ્ખા પાણીની વ્યવસ્થા કરવા સૂચના આપી હતી. સાથે જ હોસ્ટેલના તમામ વિદ્યાર્થીઓને મેડિકલ ચેકઅપની કામગીરી પણ શરૂ કરાઈ હતી. ઘટનાના પગલે અધિકારીઓ અને કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ હતી. વિદ્યાર્થીઓની સારવાર શરૂ કરાતા ધીરે ધીરે તમામની તબિયત સુધારા ઉપર જોવા મળી રહી હતી. સુરેશ કાપડિયા, દાહોદ.